અમારા હાલે છે પાટલા હાવ છે હે? પાટલા હાવ કે હાવ?
પાટલા હાવ.
હમણાં કાજી તાર નાની બેન શું કે તમારે રાતે વ્યૂ નથી જવું સીધું કે અગમ વળાવી દે. હે ભણિયા બા, એ સીધું શિવાની આવી. હે.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નવી નવી સાડી પહેરીને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે બહુ જ હરખ છે, કેમ કે આજે આપણે બેનના ઘરે જવાનું છે હાવડો લઈને અને પછી જવાનું છે પિયર. એટલે તો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને શિવાનીના પપ્પા પણ તૈયાર થઈ ગયા છે અને શિવાની બેને તૈયાર થઈ ગયા છે. અને આજે બેનને આવડો દેવા એમ કહેવાય કે ઉતાણીનો આવડો લઈને આખું ફેમિલી જ જવાના છે. એક બા એક ઘરે રહેવાના છે, કેમ કે ઘરે તો એકને રહેવું પડે ને અમે બાકી બધા જવાના છીએ. બાકી તમે બધા જવાનું, હું એક રહું છું ઘરે. એટલે મસ્તભાઈ આમ જો દોડા દોડી બધા આમથી આમ જ થયા કરે. તો તૈયાર થઈ ગયો? ફોન ઘરે જવાનું છે હે? અને ઘડિયાળ હોતા ને પહેર લીધી ને હાલો વંશભાઈ તો તૈયાર થઈ ગયા અને આ બાજુ શિવાની બેન ને કેટલી ખબર પડે છે, બૂટ લઈને એના પપ્પાને આપે છે કે તમે આ પહેર લો. હવે તાર પપ્પા બૂટ પહેરશે સંપલ પહેરશે બધું હાજર કરી દીધું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાખીને કમ્પ્લીટ થઈ ગયા છે અને શિવાની બેન પણ જો મસ્ત મજાના ચપલા પહેરાવશે, જોડા પહેરાવશે, બે હારો હાર પહેરી લ્યો.
બે કેમ પહેરશો?
હા બસ, ના મૂકી દે, હમણાં પહેરી લઉં.
આમ જો બૂટ પહેરે ચંપલ પહેરે એક શૂઝ કર હાલ. અને એને પણ રેડ કલર નું ટી શર્ટ પહેરાવીને તૈયાર કરી દીધી છે, બાખડા બાખડા કરી દીધા છે, સાંડલો બાંડલો કરી દીધો નહીં.
અને આજે એવું હતું કે આજે થોડુંક બહાર અમારે ફરવા જવાનું હતું. ફરવા જવાનું તો હા છે કે ના છે એવું બધું છે પ્રોગ્રામ બધું આમ હજુ સાળા થઈ ગયો, અડધા પેસેન્જર તૂટી ગયા ને એટલે ફરવા જવાની ટ્રીપ લગભગ કેન્સલ રહે એવું મને લાગે છે.
પ્રોગ્રામ.
કોઈ 100% તો નહીં કહી શકું, પણ 99.99% કેન્સલ રહે એવો અંદાજ છે.
પણ હવે આમાં અત્યારે આપણે ઉતાણી કરવા જવાનું, કેમ કે મારા ભાઈનો છોકરો છે વરાછો, ઈ તો મને આનંદ છે. ફરવા જવાનું થાય કે ન થાય ઈ મને ખબર નથી.
બાકી વરાછા તો છે, એમાં જવાનું છે.
આવવાના છે ઈ હોતન બેન ના ઘરે લગભગ પહેલી વાર જાય છે. ઈ નાવા જવાની તૈયારી કરે છે, હજી બધાને કાંઈક તૈયાર થવાનું હાલે છે.
પહેલી વાર ન જાય, વિહાન પહેલી વાર જાય.
હા, આમ તો વિહાન ફોન કરે પહેલી વાર જાય છે ને ઈ તો ઘણી વાર જઈ આવ્યા હોય, પણ હમણાં કાંઈ નથી ગયા ને એટલે મને મગજમાં એમ આવી જાય કે પહેલી વાર જાય એમ નહીં. અને અમારા મોટા બેન ની નાની બેન સરસ મજાની રસોડામાં તૈયાર થાય છે, બેબી કટ. આજ અંકિતાબેન માથું હબ ધોવાઈ ગયું છે કે નહીં? અને એક શેમ્પુ એ થઈ ગયું ને, બે શેમ્પુ જોઈ છે ને.
બે કાંઈ નથી તો હાબુ દેવો પડે પેલા.
પેલા હાબુ દેવો પડે ને પછી શેમ્પુ. અને અત્યારે ડાયરેક્ટ શેમ્પુ. તો કેટલો મેં બસાવ કર્યો? આમ કરો તો
બધા કોમેન્ટ
આમ કરો, મને કેટલું મસ્ત કટિંગ કરતા આવડે છે. જોવો તો એક જ સરખા કાપી દીધા છે. મને અંકિતાબેન નથી ખબર હો કે મને આવું હેર કટિંગ આવડે છે એમ. હા, અંકિતાબેન એમ કહેવાય કે પેર બેર પહેરીને ઘડિયાળ બડિયાળ પહેરીને તૈયાર થઈ ગયા છે, કેમ કે જવાનું છે બેન ને આરડો લઈને નહીં.
અમે ફોન કરે છે કે આવડો લઈને આવો.
આ મને જોડા પહેરાવા સારું જ રોવે, સમજો. હવે નથી પહેર્યા, ચપ્પલ તો પહેર્યા છે મેં.
હવે ઉનાળો આવી ગયો, બૂટ ના પહેરાય.
હા, હવે જોડા ન પહેરાય.
અંકિતા બેન, આ બૂટ પછી અધર મૂકી દેજો.
અંકિતાને અમારે હારે જવાનું કા?
અત્યારે તો આવવાનું જ છે, પણ પછી નાખીને આવી બેન નાખીને ખાઈ.
હા, અત્યારે તારો મૂકી જ દે નારવટી પણ.
હા.
હા, હાચીને મૂકી.
કૂતરા બુતરા તોડે ને બધે મૂકજો.
તારે આવું છે? ટાટા. હાલો, શિવાની ભલા એને લઈ આપણે કઈ લઈ નહીં જઈ.
હાલ.
ટાટા. એ
એ આપણે કઈ બાજુ જવાનું છે?
હે?
ક્યાં જવાનું છે આપણે?
તાર માન ઘરે ઓળ કરવા.
ક્યાં જવાનું છે?
તાર માન ઘરે ઓળ કરવા.
ચાલો, ચાલો. એમ કહેવાનું છે? એમ કહેવાનું છે?
ચાલો, તો આપણે બેસી ગયા છીએ. શિવાની બેન બેસી ગઈ છે. હા, તાર બેહવાનું?
બેહવાનું જ છે, પણ ઠેલો બાંધવાનો.
ઠેલો બાંધવો પડશે. અંકિતા, તાર બેહવાનું?
ના ના.
તો હું કાલે આવશે.
ના ના. હા, તમારે હું થયું ઘડીક જો હાલવાનું થાય, કેમ કે જો આગળ લાયન છે ને એટલે ઓલપણીથી ગાડીને ટપાડવી પડશે. અને મોટા ભાઈ પણ જો વાડીએથી બાન મૂકીને આવતા રહેશે, એ પણ હવે તૈયાર થઈ જાય. પછી વિહાનભાઈ બધા ધીમે ધીમે હાલતા થઈ જાય. હા.
ઠેલો બાંધવાળું ને પછી હું અંકિતા બેન ના લગીને હાલીને વયા જ આવી.
હા.
ઠેલો તમારે ન ઉપાડવો.
એવું છે.
થઈ કે ચાલતા થઈ.
શિવાની બેન જો લીવર દે. ટાટા, આમ જો બાપુને ટાટા કહી દે.
ઠેલો મારી દે.
હા, જા.
હવે અરે સાચો તો હાલ એમ.
જાઓ, ઈ હવે ઈ આવતી.
કાંઈ નહીં આવે, નકર તો
જો હું ગાડી લઈને જાઉં, હાલ આવું હોય.
જા.
બાપુ રહેવું છે? બાપુ ભાઈ જવું છે?
આવું છે?
તો ના
હવે થોડી ઉતરી સમજો, ટાટા કહે.
અંકિતા બેને ટાટા કહી દે, તમે તો આવવાના જ છે. લાયન ટપાડો હવે. કાકા જો એને આડું નાડું રાખે, લાયન આડી નાડી રાખે, પાણી જાતું હોય ને. ચાલો, તે આપણે જૂના ઘર બાજુ આવી ગયા છે. લાયન બાયન ઠેકાઈ ગયા છીએ ને હવે અંકિતાબેન સુંદડી બંદડી હરખી કરવા પછી ગાડીમાં બેસવી નહીં.
બેહો નકર હું શિવાની બેન આવડું.
ના ના, આવવાનું જ છે હો. હા, બધા ના કોઈ નથી તોય ટાટા કે.
વાટમાં કેટલા હામાં મળશે ને આમાં થશે ટાટા.
ખારું, હાલો તો હવે આંબાડી જઈને મળશું.
હવે આંબડી બેન મળવી. ચલો, બાંધતા નહીં આવડતું. આમ તો કેમ બાંધ્યો તો તય હું અકલ જ નહીં કર ભાઈ જરા કાંઈ કેતા.
નતા એ નો જાલ રાખ્યો પાછો.
એવું હોય એના હાથમાં રેઠેલો.
હા.
હા, હું તો હરખો જ બાંધવો તો હે. ના, તમારે તો વયો જાવ પણ ઘરે તો આવા જ દે, પાણી પાણી પીવા દે, આ કામ વળાઈ દે. હા, કાજી ના નથી પાડતી, ના એને વળાઈ દે લે.
એટલે ઠેલો રહેવા દો.
તય હમણાં કાજી તાર નાની બેન શું કે તમારે આથી વ્યુ નથી જવું સીધું કે અગમ વળાઈ દે. હે ભણિયા બા, એ સીતુ શિવાની આવી. હે અંકિતા, એ રામ, હોય હોય. બોલતોય નથી. રામ રામ કરવા થાય.
હાલ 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 હાલ. એને ખબર પડે કે આ ફૂઈન ઘર છે એમ. એ રામ, એ રામ. ચાલુ ગાડી કેટલા ફોન હાલતા હતા હવે?
આ ઘરે પહોંચ્યા ને તો બધા ફોન પૂરા થઈ ગયા. હવે રમવા મળી તરત જ તે.
બધા.
ઈ ક્યાં આપણી સુંદડી છે? ઈ આપણી છે?
લાવો, આપણી નથી. આયો.
સમજો તારે આપણી સુંદડી ક્યાં ગઈ? હજી આ નવી સુંદડી છે ને એટલે બહુ ધ્યાન નથી. ફોઈને ને બધાને ટાટા. આમ જો બધાને કે હે ટાટા. હર્ષી તું કહી દે ટાટા. સુંદડી. જો તાર પપ્પા જાય ઠેલો બાંધવા આવે. હાલો, ઓલી બોટલ મૂક દે. હાલો અંકિતા બેન, બેન ના ઘરે રોકાજો. જેટ હવે વેકેશન પડી ગયું છે, જેટલા દી રોકાવો એટલા દી. લાવો હવે દુપટો. બાપા વહી ગયા એમ બારા. મોટા ભાઈ ની તો હજુ આવ્યા નથી, આડો લઈને ઈ તો પહોંચ્યા નથી. અમે તો આવી ગયા ને હવે તો આવી છીએ મેં પિયર નહીં. મોટા ભાઈને થોડુંક મોડું થઈ ગયું છે. હવે ઠેલો બેલો જો શિવાની પપ્પા ગાડીએ બાંધે ને પછી હાલતા થઈ.
થઈ ગયા છે બેન. હા, ઘરમાં કઈ રાખી દેવું છે, આ બહુ અવાજ બવાજ ન થાય તો નીંદર બિંદર પૂરી થાય રે, હુઈ રે. જાગી ગયો, હુઈ જા પાછો. હુરાઈ દે, હુરાઈ. હા હા હા, ચાલો પંખા બંખા કરે ચાલો.
હજી એક ઘડીક વાર થઈ હજી હુતી છે હમણાં, એટલે મેં કીધું અવાજ ન થાય, પૂરે દો પેલા.
હવે હેલિકોપ્ટર જેમ હિસકો હાક ને તોય ન હુવે.
એ જરીક વાર ઝોલું લઈ લીધું છે ને એટલે હવે ખુશી જ નહીં.
કામ બટા.
હવે બપોર ગયો એનો હુવાનો. એક વાર જરીક વાર ઝોલું લેવા જાય ને એટલે પછી કોઈ વાતે ન હુવે. બધુડાને આપણે આવીને પાણી પાવાનું ચાલુ કરી દીધું, કેમ કે અત્યારે તડકો થઈ ગયો છે ને બધા ઢોરને કાંઈક પાવાનું હાલે છે. મારા પપ્પાની પાય છે બધાય, અને જો ઓલી બાજુ મારા પપ્પા પાય છે વાસળીને અને એને બધાયને, અને આ બધા ઢોરને વારાફરતી પાય. એટલે આપણે પોતાને નનકી એવી પાડીને પાણી તગારું મૂક્યું છે એટલે એ પી લે. અને શિવાની બેન ને જેન્સી બેન ને આયા શું કરે છે? હે, એના મામી મળ્યા છે રાંધવા, એટલે હજી તો મરચું ખાંડવાનું હાલે છે. હજી તો શાક બાક બનાવે, રોટલી બનાવે. નહીં શિવાની? નહીં? હા, શિવાની મમ ખાવા મળી જેન્સી.
તો હવે આપણે આવતા રહ્યા છે કિશનભાઈના પડામાં, અને પડામાં આવી ગયું છે ઘઉં કાઢવાનું કટર. ઊભું કટર કહેવાય ને?
હા, ઊભું.
ઊભું કહેવાય. આ સીણામાં હાલી જાય ને?
એટલે સીણામાં નો હાલે.
સીણામાં ન હાલે તો સીણા તો નાના પડે અને ઘઉંમાં કટર ચાલુ થઈ ગયું છે. હા, સીણા જેવડા તમે ભાઠા રાખે કા? હા, એ રામ, ક્યાં ખોવાઈ ગયા અત્યાર સુધી જડ્યા નહીં?
ઓલી વાડીએ પાણી વાળતો.
એવું હતું. કટર તો આમ કેમ આમ ફરતો ફરતો રાઉન્ડ મારે છે આમ. હા. આ કુવળ તો વાહે આમ આમ વેરે આમ ઘઉં બહુ નથી રહેતા ને, જોવો જ ખરા. ઓય, કોટમાં જાહે, જોવો જ ખરા.
લીલું ખડ ને બધું આવી જાય. કોળ બોળ આમાં કઈ હાથમાં આવે નહીં, એ બધું પડામાં ને પડામાં રહે. જો પેલા આમથી ને આવ્યું અને પછી આમથી આમ ફરતો ફરતો રાઉન્ડ મારી લીધો ને પછી આમ આમ રાઉન્ડ મારી રાખશે. તો આમ ઠેઠ વી ગયું. કિરણભાઈ કટર માથે લાગે. હા, ઓ ઊભા તો કેટલા સા લીધે જાય છે કા તમારે સણ્યા બગાડ નાખે પકું પકું. આમ તો કેટલા અઢી અઢી સા લેતું જાય. હા, આમ તો ઓય હાલો ને ઘડીક બે વાગે મજા આવી ગયો આગળ. કેવું લાગે હા આગળ કા ઘડીક જાવું બે.
જાય આમ છેલ્લે છેલ્લે જાય.
આ ત્રણ ઉતલ મારશે ને તો કામ તમારે ઘઉંનું પૂરું. વાટવાના અને હલરમાં કાઢવાના અને કેટલી વાર લાગે.
હાલો.
આ તો વઢાય જાય ને ઘવાય નીકળે જાય બધું. એટલે ઘઉં ક્યાંક કોઠામાં નાખવાના હોય તો હર કોઠામાં હોય તેમ નખાઈ જાય. હવે જાઓ ટ્રેક્ટર બેક્ટર લઈ આવો, સીધા લારીમાં ઘઉં વૈયા જાય.
નથી બેસરામ કરતો.
નથી કરતો તો ડુંડી બુંડી કાંઈ પડી નથી રહેતી, આમ હરખી લેવા જાય છે. અને હેઠી હોય આવી તો આપણે વાઢવી તોય પડી રહે ને.
એવું તો પડ્યું જ છે.
પણ ઘઉં ભાંગ્યા હોય ને આડા પડ્યા હોય ને એવું હોય ને તો પછી ઊભું કટર હાલે નહીં, તો થોડીક વધારે નુકસાની.
એવું ન હાલે. કાંઠાળા રહ્યા કે નહીં? હે? કાંઠાળા ઘઉં છે ને એટલે ન વાંધો આવે.
પણ કાટાળ ઘઉં ન હોય તો પાછી અડધી ડુંડી આમ રહે જાઓ હેઠી. હવે એને જવા દો ને, હવે જવા દેવાનું કયો ને સંજયભાઈ એમ તમારે ઘઉં નીકળી ગયા, હવે નો નીકળી ગયા, હવે એમ કઈ તમે જવા દો.
હવે નીકળી ગયા.
હવે ઘઉં બહુ બધા નીકળી ગયા છે ને હવે કોઠીમાંથી ઘઉં બહાર કાઢવાની વાત છે, એમને એમ ક્યાં જવા દે? હા. કિરણભાઈ ને તો મજા જ આવી ગયો તો. હવે જવા દો, ઓય હવે જવા દો. બહુ બેઠા, હવે ચાલો છેડા, હાલો હરખા ચાલજો. મજા આવી ગઈ ને બેહવાની?
બેહવાની મજા આવી ગઈ.
જામા પડી ગયો, હવે ચાલો. એ આયા હેઠા, આયા આયા આયા. તાર બાર ને બધું હારું હાર થઈ જાય, પણ થોડાક લીલા હતા ને એટલે થોડાક પૂતળી આયા છે.
તો આપણે ઘઉં ને એવું બધું કાઢીને આવતા રહ્યા છે, પણ શિવાની બેન તો અહીંયા પડામાં આવી ગયા છે. મને ભાડે ગઈ ત્યારની ફોન કરે છે. તમે શું આ પડામ કરો? હે, તમે નીણ વાટવા આવ્યા હતા?
નીણ વાટવા આવ્યા હતા. સમજો તમને ભાળે ને એમ કરવા મળે આમ આમ.
ઓહો, હાલો હાલો, અમે બસ આ ભાગ્યમાં જ હતા.
અને તમે કેટલે ગયા હતા? ના દાદા, ખોટું બોલતા.
થઈ હા, શું ઘઉં બહુ કાઢ્યા ને એવું બધું કર્યું. ઓલું ઊભું હાર્વેસ્ટર આવ્યું હતું ને એને થઈ
હા, તમે ના આવી ગયા હતા. તો મેં નીણ વાટવા હું મારા મમ્મી ને પછી ભાઈ એવો ગાડી લઈને, એટલે ભારો હવે એમાં લઈ જવાનું થાય, નગર માથે ઉપાડીને લાવવાનો હતો. નહીં શિવાની, શિવાની ને એમ બધા આવ્યા હતા. પછી ઘઉં લીધા, પોક પાડે એવા થઈ જશે ને આ બાજુ કાકાનું ઓલામાં
કોક તો હજી આપણે હમણાં જ નથી ઘરે ખાતો.
તોય ખાવું એમ થયું એટલે લીધા હારવાર. આમાં થોડાક લીલા છે, ઓલામાં પોક્યા થઈ ગયા છે, તો ઈ લીધા ઘઉં. તો અહીંયા બાજરું વાટવાનું હાલતું હતું, હવે થોડું ઘણું વટાઈ ગયું, પણ છે ને હવે ગાડીમાં લઈ જવાનું છે ને એટલે થોડોક ભારો થોડોક મોટો કર્યો, નકર માથે ઉપાડીને લઈ જવાનો હતો ને એટલે નનકો એવો ભારો કર્યો હતો, પણ હવે થોડુંક વાટીને પાછું નાખે.
બે ફેરા મારી દેવાય, એવું કઈ ન હોય.
હા, વજન કેટલો ઠેઠ ક્યાં આપણે પગાડવાનું થાય નહીં બા?
હા,
હા, એટલું પડું નાથી ઠેઠ ઘરે આમાં મકાન દેખાય ને અહીંયા ઠેઠ આપણે લઈ જવાનું થતું હતું, એટલે કીધું હવે ગાડી લઈને આવ્યા છે એટલે ગાડીમાં જ લઈ જશે.
હોય એમ
નહીં છે ને શિવાની જો ને પપ્પાને ફાળી ગઈ એટલે પપ્પા પાસે જ વહી ગઈ છે. હવે શિવાની બેન ને તો જો ગાડી આવી ગઈ છે. શિવાની બેન ને જો એના પપ્પાએ ખંભે બેહાર લીધી અને આ બાજુ ગાડી ઉપર ભારો પણ તૈયાર થઈ ગયો છે, એટલે હવે ગાડી લઈને જવા દે નીણ ઘરે. અને પોક પાડવા હાટું થઈને મારા ભાઈ જો ઘઉં થોડાક લઈ લીધા છે, ઘરે જઈને પોક પાડવાનો થાય આજે.
મામાને ટાટા કહી દે.
ટાટા કહી દે, એવું તેને બહુ જ આવડે. નજર તમારા આ પોખામું નજર છે અને ટાટા એને મામાને કે છે. તો હાલો બસ હવે એમ બધા જો ઘરે હાલતા થઈ ગયા છીએ, તો હવે ઘરે જતા રહેવી અને ઘરે જઈને પોક પાડીને સરસ મજાનો ગરમા ગરમ પોક આપણે ખાવાનો છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
મારે એક હાળે નથી ના તો બીજી હાળે આવી.
બસ એ બસ,
આ મારે હાળે છે, પાટલા હાવું છે. હે,
પેલું બધું તું ખાઈ દે, ઢાંકી દે ઢાંકણું.
પાટલા હાવ કે હાવ?
પાટલા હાહુ.